હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગોળના અડદિયા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલો અડદનો લોટ લીધેલો છે. જે અડદિયા બનાવવા માટે કરકરો લોટ આવે છે તે લીધેલો છે. મેં 250 ગ્રામ જેટલો ગોળ અને ગુંદ લીધેલો છે. ત્યારબાદ ડ્રાયફ્રૂટમાં કિસમિસ, કાજુ, ટોપરાનું જાડું ખમણ, બદામ, દૂધની મલાઈ અને 250 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. આ ત્રણેય વસ્તુ આપણે સેમ જ લેવાની છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અડદના લોટને શેકી લેશું. અહીંયા મેં તાજી દૂધની મલાઈ લીધેલી છે. આ મલાઈની જગ્યાએ તમે મોરો માવો પણ એડ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે ઘી એડ કરીશું. ઘીને આપણે ઓગાળીને જ તેનું માપ લેવાનું છે. તો આપણે ઘી એડ કરી દીધું છે અને ઘીને ગરમ થવા દેશું. અને થોડુંક ઘી આપણે બાકી રાખેલું છે, જે આપણે ગોળની પાઈ કરીશું તેમાં એડ કરશું. એટલે આપણે 1 કપ જેટલું ઘી બાકી રાખેલું છે. જ્યાં સુધી ઘી ગરમ થાય છે ત્યાં સુધી આપણે ગુંદને મિક્સરમાં પીસી લેશું. આને તમારે તરીને ભૂકો કરવો તો તમે તરીને પણ ભૂકો કરી શકો છો, પણ આપણે મિક્સરમાં આને પીસી લેશું. ત્યારબાદ આપણે અડદનો લોટ એડ કરીશું. આમાં તમારે દૂધ અને ઘીનો ધાબો દેવો તો તમે ઘીનો ધાબો પણ કરી અને એડ કરી શકો છો. હું ડાયરેક્ટ જ ઘીમાં શેકી લઉં છું. તો લોટને આપણે મીડિયમ ગેસ ઉપર શેકાવા દેશું. તો આપણે 10 મિનિટ જેવું થયું છે લોટને શેકાતા. આપણે આને એકદમ બદામી કલર ઉપર કરવાનું છે. આને શેકાતા થોડીક વાર લાગે છે.
તો આપણે થોડીક વાર છે લોટને શેકાવામાં, તો હવે આપણે એમાં ગુંદ એડ કરી દઈશું. ગરમ છે એટલે એકદમ સરસ તરાઈ જશે. આપણે ખાસ આમાં શેકવામાં જ ધ્યાન રાખવાનું છે લોટનું. એકદમ સરસ સુગંધ આવશે, એના ઉપરથી તમને ખબર પડી જશે કે લોટ આપણો શેકાઈ ગયો છે. તો આ રીતે લોટ ગરમ હશે તો આપણો ગુંદ એકદમ તરાઈને રેડી થઈ જશે. ત્યારબાદ ટોપરાનું ખમણ એડ કરી દઈશું અને બદામ, કિસમિસ એડ કરી દઈશું અને કાજુ. આની સુગંધથી પણ તમને ખબર પડી જશે કે આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગોળની પાઈ લઈ લેશું. અને બહુ કડક નથી કરવાની, નકર આપણા અડદિયા એકદમ કડક થઈ જશે. જ્યાં સુધી ગોળ ઓગળે છે ત્યાં સુધી આપણે જેમાં અડદિયા ઢારવાના છે તેને ઘીથી ગ્રીસ કરી લેશું. તો આ રીતે આપણે ઘીથી થાળીને ગ્રીસ કરી લેવાની છે. હું અહીંયા ઢારીને અડદિયા બનાવું છું. તમારે શેપ આપીને અડદિયા બનાવવો હોય તો તમે શેપ આપીને પણ અડદિયા બનાવી શકો છો. તો આપણે આ રીતે ગોળની પાઈ કરવાની છે. તો આપણી ગોળની પાઈ રેડી થઈ ગઈ છે, તો ગેસને આપણે બંધ કરી દઈશું. તો હવે આપણે આ ગોળની પાઈ આમાં એડ કરી દઈશું. ગેસ આપણો બંધ જ છે.
ત્યારબાદ આપણે દૂધની મલાઈ એડ કરી દઈશું. તો આપણે અડદિયા ઠંડા થઈ ગયા છે અને આને મેં કાપી લીધા છે. તો હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે આ રીતે બધા અડદિયા કાઢી લેશું. એકદમ સરસ પોચા અડદિયા આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ગોળના અડદિયા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.